સરપંચોને કોણ આપે છે રૂપિયા? આ મુદ્દો એટલા માટે કે આવતીકાલે રાજ્યની અંદર આઠ હજાર ત્રણસો ને છવ્વીસ ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાવા જઈ રહી છે. જો કે આ અગાઉ સાત સાતસો ને એકાવન ગ્રામ પંચાયતો બિનહરીફ અથવા તો સમરસ થઈ ચૂકી છે. સમરસનો મતલબ કે ત્યાં સરપંચ અને વોર્ડ જેટલા પણ છે તે ગામવાળાઓએ નક્કી કરીને ચૂંટણી ન થાય તેવું આયોજન કર્યું અને સભ્યો તરીકે પણ વોર્ડ વોર્ડના સભ્યો તરીકે અને સરપંચ તરીકે માત્ર એક એક ઉમેદવાર જ મળ્યા, એટલે ત્યાં ચૂંટણી નથી, ત્યાં સમરસ ગ્રામ પંચાયત થઈ છે, જેને વધુ ગ્રાન્ટનો લાભ મળતો હોય છે. આવતીકાલે દસ હજાર ચારસો ને ઓગણ્યાસી મતદાન મથકો પર સવારે સાત વાગ્યેથી સાંજે છ વાગ્યા સુધી મતદાન ચાલવાનું છે. જ્યાં જ્યાં મતદાન થવાનું છે આવતીકાલે તેની મતગણતરી પચીસ જૂને યોજાશે અને ગ્રામ પંચાયતોનું આ મતદાન બેલેટ પેપરથી યોજાવા જઈ રહ્યું છે. આ તમામની વચ્ચે ચૂંટણી જાહેર થઈ ત્યારથી આજ સુધી, કદાચ આજે મોડી રાત સુધી જબરજસ્ત પ્રપંચ ચાલ્યા છે. સરપંચ બનવા માટે પ્રપંચ થયા છે, ચૂંટણી જીતવા માટે પ્રપંચ થયા છે, ગ્રામ પંચાયતના સભ્ય થવા માટે પ્રપંચ થયા છે, ત્યાં સુધી કે ગ્રામ પંચાયતને સમરસ બનાવવા માટે પણ અનેક પ્રપંચ થયા છે. કેમ કે કાલે મતદાન થવાનું છે ત્યારે શરૂઆત કરી લઈએ એક વાયરલ વિડીયોથી. તમે આ ફૂલ સ્ક્રીન વાયરલ વિડીયો જોજો. આ વિડીયો આજે એબીપી અસ્મિતાને હાથ લાગ્યો છે અને એવું કહેવાય છે કે આ વિડીયો છોટા ઉદેપુરનો છે. છોટા ઉદેપુર જિલ્લાના ઉચાપન ગ્રામ પંચાયતનો છે, જ્યાં ચૂંટણી યોજાવા જઈ રહી છે. અને વિડીયોમાં દેખાય છે એક મહિલા દૂર ઉભેલા દેખાય છે, સાથે એક પુરુષ છે અને એ પણ દેખાય છે કે સાડીનું વિતરણ થઈ રહ્યું છે. આપ જોઈ શકો છો, મતદાતાઓને સાડી આપવામાં આવી રહી છે. એટલું જ નહીં, પાંચસો રૂપિયા પણ આપવામાં આવે છે. વિડીયોની અંદર દેખાઈ રહ્યું છે, હું ફરીથી કહું છું. સાથે જ મટન ચિકનની વ્યવસ્થા માટેની ચિઠ્ઠી પણ આપવામાં આવી રહી છે. અમે એક જાગૃત મીડિયા છીએ ત્યારે આ વિડીયો પ્રસારણ કરતા પહેલા અમે ગ્રામ પંચાયતના ચૂંટણી અધિકારી સાથે વાત પણ કરી છે અને એ પણ જણાવ્યું છે કે અમને જાણવા મળ્યું છે કે આ વિડીયો તમારા ગામનો છે, આપ તપાસ કરશો. હવે જવાબદારી છે ચૂંટણી અધિકારીની, પણ એ હકીકત છે, તથ્ય પણ છે, એ સત્ય પણ છે. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં પ્રલોભનો અપાય છે, રૂપિયા વેચાય છે, દારૂ પણ વેચાય છે, આ હકીકત છે. એક મહિલા દૂર ઉભેલા દેખાય છે, સાથે એક પુરુષ છે અને એ પણ દેખાય છે કે સાડીનું વિતરણ થઈ રહ્યું છે. આપ જોઈ શકો છો, મતદાતાઓને સાડી આપવામાં આવી રહી છે. એટલું જ નહીં, પાંચસો રૂપિયા પણ આપવામાં આવે છે. વિડીયોની અંદર દેખાઈ રહ્યું છે, હું ફરીથી કહું છું.
સાથે જ મટન ચિકનની વ્યવસ્થા માટેની ચિઠ્ઠી પણ આપવામાં આવી રહી છે. અમે એક જાગૃત મીડિયા છીએ, ત્યારે આ વિડીયો પ્રસારણ કરતા પહેલા અમે ગ્રામ પંચાયતના ચૂંટણી અધિકારી સાથે વાત પણ કરી છે અને એ પણ જણાવ્યું છે કે અમને જાણવા મળ્યું છે કે આ વિડીયો તમારા ગામનો છે, આપ તપાસ કરશો. હવે જવાબદારી છે ચૂંટણી અધિકારીની, પણ એ હકીકત છે, તથ્ય પણ છે, એ સત્ય પણ છે. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં પ્રલોભનો અપાય છે, રૂપિયા વેચાય છે, દારૂ પણ વેચાય છે, આ હકીકત છે. આ તો સભ્ય સરપંચની વાત થઈ, પણ આ ચૂંટણીને સમરસ કરવા માટે ખાસ કરીને શાસક પક્ષે જબરજસ્ત જોર લગાવ્યું છે. પોતાના સમર્થક સરપંચો વધુ જીત્યા છે તેવું સાબિત કરવા માટે ભારતીય જનતા પક્ષ હોય કે કોંગ્રેસ, એના ધારાસભ્યોએ રાત દિવસ એક કર્યો છે અને રાત દિવસ મહેનત મજૂરી કરીને નહીં, પ્રપંચ કરીને કર્યો છે. એટલું જ નહીં, આ ચૂંટણીની અંદર તો અલગ અલગ મોટા મોટા પ્રલોભનો પણ અપાયા, ધમકી પણ અપાઈ અને ધમકી ધારાસભ્ય પણ આપે છે. ધમકી કયા પ્રકારની? કે જો અમારા પક્ષનો વ્યક્તિ જ સરપંચ તરીકે ચૂંટાશે, એટલે કે અમે જેને સમર્થન કરીએ છીએ એ વ્યક્તિ જો સરપંચ તરીકે તમે ચૂંટી આપશો તો જ તમારા ગામનો વિકાસ સારી રીતે થઈ શકશે. ત્યાં સુધી કહેવામાં આવે છે કે તમે ચૂંટશો એ વ્યક્તિ કદાચ સારો હશે, પણ શાસક પક્ષ એ વ્યક્તિની વિચારધારાથી અલગ પ્રકારનો હશે તો ગ્રાન્ટ પૂરી નહીં મળે અને વિકાસ પણ નહીં થાય. આ અન્ય કોઈ નહીં પણ રાજ્ય સરકારમાં મંત્રી રહી ચૂકેલા અને ભારતીય જનતા પક્ષના નેતા અને ઉમરગામના ધારાસભ્ય રમણભાઈ પાટકરે જ જાહેરમાં ચૂંટણી પ્રચાર દરમિયાન જાહેરમાં કહ્યું છે. સાથે એ પણ પર્દાફાશ થઈ ચૂક્યો છે કે સરપંચની ચૂંટણી ભલે ચિહ્નથી ન લડાતી હોય, પણ બીજેપી હોય કે કોંગ્રેસ, અને ખાસ કરીને શાસક પક્ષ બીજેપી છે એટલે રીતસર પક્ષના નામે જ મત માગે છે અને રીતસર કહે છે કે આ વ્યક્તિ અમારો સમર્થક છે એટલે તમે જીતાડજો. આવું ઘણી જગ્યાએ થતું હશે. રમણભાઈ જે ધમકી આપી છે, જે શબ્દો વાપર્યા છે એ પણ જોઈ લેજો.
ઉમેશભાઈ અમારા સત્તાવાર રીતે ભારતીય જનતા પાર્ટીના ગ્રામ પંચાયતના ઉમેદવાર તરીકે, સરપંચ તરીકે અમે રાખેલા છે. આ તાલુકાની અંદર બાવીસ ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ રહી છે. એમાં બે ગ્રામ પંચાયત સમરસ થઈ છે અને વીસની અંદર ચૂંટણી છે. પ્રશ્નનો નિકાલ કરવા માટે સમરસ ગ્રામ પંચાયત હોય તો બધા સાથે મળીને એનો નિકાલ થઈ શકે.
પરંતુ આપ સાઈડમાં મુદ્દા રાખી અને વર્ષોથી આ બધાએ જેને સહકાર નહીં આપ્યો છે એવા ચંદ્રકાંતભાઈની પેનલમાં અમારા પણ કેટલા કાર્યકરો ઘૂસી ગયા, પેનલ બનાવી અને કે હવે લડવાના છે, લડવા માટે હક છે જ. ત્યારે આપ તમારે બધા સમજવાનું છે કે આ બે પૈકી તમને ઉમેદવાર કયો જોઈએ. ઉમેશભાઈ અમારા સત્તાવાર રીતે ભારતીય જનતા પાર્ટીનો ટેકેદાર છે, સરપંચ તરીકે ઉભો રહ્યો છે અને પેનલ પણ એણે ઉભી રાખી છે, પણ કામ તો તમારે જ કરવાનું છે. અને લોકશાહીની અંદર જો માંગવાળા સારા હોય પણ આપવાળા વિરોધમાં હોય તો તો નહીં આપે, તો પાંચ વર્ષ તમારા મતો મફતમાં જાય. અને એટલા માટે તાલુકા વિકાસ અધિકારી પાસે, તાલુકા પંચાયતના પ્રમુખ પાસે કે જિલ્લામાં માન્ય પ્રમુખ શ્રી પાસે, ધારાસભ્ય પાસે કે આપણા એમપી પાસે કોઈ પણ કંઈ માંગવું હોય તો સત્તાધારી પાર્ટીનો ઉમેદવાર હોવો જોઈએ. અને એટલા માટે ઉમેશભાઈને અમે જાહેર કર્યો છે કે ઉમેશભાઈ તમે લડો અને અમે તમારા પાછળ છીએ. હવે અમે ધારાસભ્ય તરીકે કોઈ જગ્યાએ ગયો નથી, આ બીજી પંચાયતમાં જ ગયો છે. દરેક જગ્યા પર બે બે છે તે બંનેને પૈસા પણ અમે આપ્યા. અહીંયા અમે ઉમેશભાઈને પણ આપ્યા, પણ સામેવાળા અમારી પાસે આવ્યા જ નથી. એટલે એનો મત આપણને ખબર પડી કે ભાઈ કોંગ્રેસ વાળો છે એટલે નથી આવ્યો. બાકી અમે તો જાહેર કર્યું બે લડતા તો બધાને પૈસા આપવાના, સમજ્યા ને? પણ નહીં આવ્યો એટલે આપણે સમજી ગયા કે એ ભાઈ આપણી સાથે ચાલવાનો નથી, અને ન ચાલે, અમારી પાસે ન જ આવશે તો એને પૈસા આપશે કોણ? કઈ પણ વિકાસ તમારે કરવો હોય તો કઈ રીતે કરી શકો? અને એટલા માટે તમારે હવે સમજવાનું છે, મતદાર તમે છો. તમે જો બરાબર સમજીને તમારો પવિત્ર મત, અમૂલ્ય મત જો બરાબર ઉમેશભાઈને જે પેનલને તમે આપશો તો આવતા દિવસની અંદર જે પણ નાના મોટા જે મેં તમને કહ્યા એવા ત્રણ તો મોટા મેજર પ્રશ્નો છે. તમારા કંટ્રોલનો મોટો પ્રશ્ન છે, તમારો દરિયાઈ ધોવાણનો અહીંયા વોલ દિવાલ અને રમત ગમત કરવા માટેનો પ્રશ્ન છે, તમારે અહીંયા એક જે સોસાયટી બની ગયેલી છે સરકારી જગ્યાની અંદર એને દૂર કરવા માટેનો પ્રશ્ન છે. એવા ત્રણ ચાર પ્રશ્ન મહત્વના છે. પણ હું આશા રાખું છું કે વર્ષોથી આ ગામ અમારે પડખે રહ્યું છે, ભાજપ સાથે રહ્યું છે, અને આ વખતે પણ તમે ચોક્કસ સારી રીતે સહયોગી બનીને હવે તમારી પાસે રહ્યા બે જ દિવસ, આજે તો નીકળી ગયો, બરાબર?
એકવીસ અને બાવીસ એ દરમિયાન તમે ઉમેશભાઈને મદદ કરજો, એમના પેનલને મદદ કરજો. જ્યાં પણ સગા હશે ત્યાં તમે મોકલજો, કહેજો કે રમણભાઈ આવીને કહી ગયા છે અને એટલા માટે આપણે બધાએ એમને ભારતીય જનતા પાર્ટીના પ્રેરિત ઉમેદવાર ઉમેશભાઈને આપણે મત આપીશું, એમના પેનલને મત આપીશું, આપણને ઘણો બધો ફાયદો થશે.
બીજેપીના આ માનનીય ધારાસભ્યશ્રીએ એમ કહી દીધું કે આ ગામ વર્ષોથી અમારા સમર્થનમાં રહ્યું છે, પણ પાછું એમની જ વાતમાં એ વાત હતી કે આટ આટલી આ ગામની સમસ્યાઓ વણ ઉકેલી છે. સાહેબ, તમે મંત્રી રહી ચૂક્યા, આટલા સમયથી ધારાસભ્ય છો, તાલુકા પંચાયત તમારી, જિલ્લા પંચાયત તમારી, સાંસદ તમારા, ધારાસભ્ય તમે, મંત્રી તમારા, રાજ્ય સરકાર તમારી, તો આટલા સમયથી તમે કશું ઉકેલ ના લાવી શક્યા તો આ સરપંચ જીતાણી કેવી રીતે ગ્રામ ગામવાળાનો ઉકેલ આવશે? સાથે એક વાત એમને પણ નિખાલસતાથી કહી દીધું કે અમે રૂપિયા આપીએ છીએ ચૂંટણી લડવા માટે આ બધાને. એટલે હવે ખબર પડી ને કે ચૂંટણીની અંદર આ રૂપિયા આવે છે ક્યાંથી સરપંચ લડવા માટે? સરપંચ તો પેલા ગામનો વ્યક્તિ હોય, નાનો તો ખેડૂત, તો એ તો રૂપિયા લાવતો ના હોય, તો લાવે છે ક્યાંથી? હવે ખબર પડી કે રાજકીય પક્ષ સરપંચની ચૂંટણી લડવા પણ ઉમેદવારોને ઊભા રાખે છે અને રૂપિયા આપે છે. રમણભાઈએ સાથે લાંબી વાત ABP Asmita સંવાદદાતાએ કરી છે.
હવે નવા ઉમંગથી યુવાનો અત્યારે એક મોડ ચાલી રહ્યો છે ભારતીય જનતા પાર્ટી અંદર, અને એવા એક સભ્ય તરીકે એટલે કે સરપંચ તરીકે ઊભા રહી જાય તો સ્વાભાવિક રીતે એમને ખર્ચ માટે પૈસા જોઈએ. એટલે અમે નક્કી સંકલનમાં નક્કી કર્યું કે પાંચ હજાર દસ હજાર રૂપિયા એમને અમારે પાર્ટી લેવલે એમને મદદ કરવાની, અને એ કરી છે. ખર્ચાની અંદર તો પોતે કેટલો ખર્ચ કરે અમે કંઈ જોવા જતા નથી, બરાબર. પણ સ્વાભાવિક રીતે અમારી એક લાગણી હોય છે કે વર્ષોથી અમારી સાથે કાર્યકરે કામ કર્યું હોય અને એ અમારી પાસે અપેક્ષા પણ રાખતા હોય, ત્યારે અમે પણ એમને મુઠ્ઠી વાળીને જે કંઈક અમે આંકડો કહ્યો છે તે રીતે અમે આપતા હોઈએ છીએ.
રમણભાઈએ એમની વાત મૂકી, પણ કોંગ્રેસ અને પ્રમાણિક મત એટલે કે તટસ્થ વ્યૂ પણ જાણવો જરૂરી છે. આનંદભાઈ મારી સાથે જોડાયા છે, કોંગ્રેસના નેતા છે અને ધારાસભ્ય પણ છે. રાજેશભાઈ ઠાકર વરિષ્ઠ પત્રકાર છે, રાજકીય વિશ્લેષક છે. આનંદભાઈ, આપની પાસેથી જાણવું છે, સરપંચની ચૂંટણીમાં એવી તો કેવી મલાઈ છે કે રાજકીય પક્ષો રૂપિયા આપે ઉમેદવારોને? તમારો પક્ષ પણ તો આપતો હશે ને?
મને આ જાણીને નવાઈ લાગી કે આટલા મોટા પક્ષના ધારાસભ્ય, શાસક પક્ષના ધારાસભ્ય ના સરપંચના ઉમેદવારે પણ પૈસા આપીને મત લેવા પડતા હોય છે, એટલે એક આશ્ચર્ય થયું. જ્યારે કોઈ સરપંચનું ઇલેક્શન થવાનું હોય, ગામના લોકો બધા ભેગા થતા હોય અને નક્કી કરે કે આ વખતે આપણો સરપંચનો ઉમેદવાર યુવા હોવો જોઈએ, શિક્ષિત હોવો જોઈએ અને કામગીરી કરી શકે એવો અનુભવી અને સક્ષમ હોવો જોઈએ.
એ નક્કી થયા બાદ ગામના આગેવાનો, ગામના વડીલો, યુવાનો ભેગા થતા હોય છે અને બધા પોતપોતાની રીતે મદદ રૂપે પૈસા ઉઘરાવતા હોય છે, જેના માટે સ્લીપ છપાવવાની હોય છે, બેનર છપાવવાના હોય છે અને જે ચા પાણી નાસ્તો દિવસના દરમિયાન જે પ્રચાર માટે જાય છે ત્યારે ખર્ચો કરતા હોય છે. પરંતુ રમણભાઈની વાત જાણીને એવું ખબર પડી કે સમરસ થાય તો આપણો જ ઉમેદવાર હોવો જોઈએ. એનો મતલબ એમ કે જો કોઈને સમરસ તરીકે ચૂંટવું હોય તો એ ભારતીય જનતા પાર્ટીની વિચાર શ્રેણીવાળો હોવો જોઈએ, નહીં કે ગામના લોકોની પસંદગીનો ઉમેદવાર હોવો જોઈએ. શાસક પક્ષને એવી બીક છે કે જો અમે સમરસ નહીં કરશું, ગામમાં બે ભાગ પડશે તો એક ભાગ ભાજપ સાથે અને બીજો ભાગ કોંગ્રેસ સાથે જશે. એવા ડરના કારણે જબરજસ્તી ગામના લોકોની વચ્ચે એક રાગીતાને છોડીને દુશ્મનાવટ ઊભી કરીને પણ જે ઉમેદવારે સમરસ થવું હોય, જે ઉમેદવારને ગામના લોકો પસંદ કરતા હોય એ ઉમેદવારને સમરસ ન થવા દઈને પોતાના પક્ષનો અથવા પોતાનો ચાહીતો અથવા પોતા નેતાના પોતાની પસંદગીનો ઉમેદવાર ઊભો થાય એવું કંઈક ને કંઈક ષડયંત્ર ગ્રામ પંચાયતની ચૂંટણીમાં કરતા હોય એવું મને આજે લાગી રહ્યું છે.
અનંતભાઈ, એક સમય હતો ગ્રામીણ વિસ્તારમાં કોંગ્રેસનો દબદબો હતો. છેલ્લા એક દશકથી એ દબદબો ઓછો થયો છે અને આ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં દેખાયું પણ ખરું. તમારી સરકાર હતી રાજ્યમાં ત્યારે પણ આટલા બધાની પણ થોડા ઘણા પ્રપંચ તો થતા હશે. જુઓ, ખર્ચા તો પહેલેથી થાય છે. મારે એ જ જાણવું ને સમજવું છે, સરપંચની ચૂંટણીમાં એવી તો કેવી મલાઈ છે કે લોકો આટલા રૂપિયા ખર્ચે છે? પ્રમાણિકતાથી કહેજો, સરપંચની ચૂંટણીમાં દારૂ, મટન, મુરઘી, રૂપિયા, સાડી આ બધું વેચાય છે કે નહીં?
સરપંચની ચૂંટણીમાં શું મલાઈ છે, શું મલાઈ નથી અમને ખબર નથી. મેં પણ સરપંચ તરીકે પાંચ વર્ષ ના ના રોનકભાઈ, સાચી સ્પષ્ટ જ વાત,
આવું ના કહેશો, આવું ના કહેશો આનંદભાઈ. જો હું તો હું તો ગામડામાં રહેલો છું પણ રાજનીતિ નહીં કરી, તમે તો રાજનીતિ કરેલી, આવું ના કહેશો. તમને ના ખબર હોય એવું તો ના મનાય.
સાચી અને એકદમ સ્પષ્ટ વાત છે. ગામના લોકોની સેવા કરવી, ગામના લોકોના પ્રશ્નને વાચા આપવી, યુવાનોના પ્રશ્નને વાચા આપવી, જે ગામ ગ્રામ્ય વિસ્તારમાં આંગણવાડી છે, શાળાઓ છે, નાના રસ્તાઓ છે, સ્મશાન ભૂમિઓ છે, ગટરના કામ છે, એ બધા કામમાં વાસ્તવિક રીતે અને સંપૂર્ણ કાર્યક્ષમતા લઈને સરપંચ તરીકે ચૂંટાવાનું હોય છે. એમાં કોઈ જાતની મલાઈ હોતી નથી. પરંતુ મને એવું લાગે છે કે શાસક પક્ષના ધારાસભ્ય જ્યારે આવું કહે છે ત્યારે એવું લાગે છે ઉમરગામ વિસ્તાર એક ઔદ્યોગિક વિસ્તાર છે, એટલે એ વિસ્તારમાં ઘણી મલાઈઓ ખાવા મળતી હોય એટલા માટે ત્યાં આવા પ્રપંચો ચાલે છે. તમે અમારા વિસ્તારમાં આવો, આ વિસ્તારમાં કોઈ પણ જાતના પ્રપંચો ચાલતા નથી. લોભ લોભામણીની વાત કરે કે હું તમારું કામ સરપંચ બનીને કરી આપીશ, હું તમારા વિસ્તારના વીજળીનો પ્રશ્ન છે તે હું કરી આપીશ, તમારા વિસ્તારમાં પાણીની સમસ્યા છે હું કરી આપીશ, એવા વાયદાઓ કરવામાં આવે છે.
અને સંપૂર્ણ ગામના લોકોને સાથે રાખીને પ્રચાર પ્રસાર કરવામાં આવે છે. હું પણ ધારાસભ્ય છું, પરંતુ મેં પણ કોઈ દિવસ આવી રીતે સભાઓ ગજવી નથી કે સભાઓમાં અમે એવું નથી કીધું કે હું તમને આ લાલચ આપીશ, તે લાલચ આપીશ અને તમે મારા પક્ષના ચૂંટાયેલા હશો તો જ હું તમને મારા ફંડમાંથી કામ આપીશ કે પૈસા આપીશ, એવી અમે કોઈ પણ જાતની વાત કરી નથી. પરંતુ રમણભાઈ પાટકરનો વિસ્તાર ઔદ્યોગિક વિસ્તાર છે, ત્યાંના સરપંચોને ચોક્કસપણે મલાઈ ખાવાની મળશે મળતી હશે એવું લાગે છે.
આપનો ખૂબ ખૂબ આભાર. ખેર રાજેશભાઈ મારી સાથે જોયા. રાજેશભાઈ, બે ત્રણ વાતો એ ચર્ચા કરવી હતી. એક તો રમણભાઈ પાટકરનું એમ કહેવું કે ઉમેદવાર ગમે એટલો સારો હોય સરપંચ, પણ જો વિપક્ષનો હોય એટલે કે આ શાસક પક્ષ સાથેનો ના હોય તો એને ગ્રાન્ટ ન ફળવાય. તો પેલા ડબલ એન્જિનની સરકાર તો સમજતા હતા કે રાજ્ય સરકારના જોડે કેન્દ્રની સરકાર હોય તો સમતુલા રાજ્ય અને કેન્દ્રની જળવાય, પણ હવે પંચાયતની અંદર પણ આવું આવી ગયું.
રોનકભાઈ, એકચ્યુઅલી જે સ્થાનિક સ્વરાજ છે એ શબ્દની અંદર જે ગ્રામીણ વિસ્તાર છે, એટલે નીચેનો છેક વિસ્તાર છે ત્યાં સુધી એના ગામનો વિકાસ, એની સ્વતંત્રતા એમને બક્ષવા માટેનો એનો ખાસ તો ઉદ્દેશ હતો. અને એની અંદરની ભાવના એ કે ભાઈ ગામનો વહીવટ જે છે ગામના લોકો ભેગા થઈને કરે, એટલે સત્તાનું જે છે એ વિકેન્દ્રીકરણ થાય અને સત્તા છેક નીચે સુધી એને વહેંચાય. એટલે એની અંદર સત્તાલક્ષી રાજકારણ કે એની અંદર જે છે પૈસા કમાવાનું રાજકારણ આ હતું નહીં. આજથી તમે બે ત્રણ દશક પહેલાંની વ્યવસ્થાઓ જુઓ તો. પણ હવે ધીરે ધીરે એ થયું છે કે જે શહેરીકરણ થયું અને શહેરીકરણના કારણે શહેરો ગામડાની સરહદ સુધી પહોંચ્યા, એટલે જે શહેરો સુધી ગામડા પહોંચ્યા છે ત્યાં આગળ સ્વાભાવિક જ એમની આવક વધી છે. આપણે જ અમદાવાદની જ વાત કરો તો અમદાવાદના સીમાડાઓને જે એસજી હાઈવેથી લઈને એસપી રિંગ રોડ સુધીની અંદરના જે ગામડાઓ હતા, જે ગામડાઓ અત્યારે એમની ટેક્સની આવક વધી છે કારણ કે વિકાસ ત્યાં સુધી પહોંચ્યો છે, શહેરોમાં હજી એ ગામડા ભળ્યા નથી, એટલે એ એક આવકનો સ્ત્રોત થયો છે. બીજું જે રમણભાઈ કહી રહ્યા છે અને જેનો ઇનકાર જે છે અનંતભાઈ કરી રહ્યા છે, રમણભાઈ બોલ્યા છે, અનંતભાઈ નથી બોલ્યા. બાકી દરેક રાજકીય પક્ષો ગ્રામ પંચાયતની ચૂંટણી અંદર રસ ધરાવતા એટલા માટે હોય છે કે ખાસ કરીને સરપંચને કી વોટર્સ તરીકે આપણે ઉપયોગ થતો જોયો છે. વિધાનસભાની ચૂંટણી હોય કે લોકસભાની ચૂંટણી હોય, જે ગામમાં પોતાનો સરપંચ હશે તો સરપંચના સ્વાભાવિક જ છે કે હજાર પંદરસો બારસો વોટ ઉપર એનો પ્રભાવ હોય, તો જે તે વખતે આપણી મોટી ચૂંટણીની અંદર એ સરપંચ આપણા કામમાં આવશે. આ ઉદ્દેશને લઈને જેટલા સરપંચો જેટલી જગ્યાએ ભાજપ કે કોંગ્રેસના હોય એ પ્રકારની વ્યવસ્થાઓ કરતા હોય. એક જ ફેર છે કે એને પક્ષીય આધાર ઉપર કે આ ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર છે એ રીતે જાહેરમાં ચર્ચાઓ કોઈ કરતું નથી હોતું. જે રમણભાઈએ કર્યું, એમણે તો ખાલી ખેસ નાખવાનું, પાછળ બેનર લગાવવાનું જ બાકી રાખ્યું હતું. એ સિવાય એમણે જે કીધું કે અમે પૈસા આપીએ છીએ સરપંચોને ચૂંટણી લડવા માટે, એનો મતલબ એ થયો કે જે માત્ર પાંચસો સાતસો લોકોની વચ્ચેથી જે સભ્ય ચૂંટવાનું છે, જેને તમામ લોકો એકબીજાને ઓળખી રહ્યા છે, એવો વ્યક્તિ પણ એ ગામની અંદર, એટલે આપણે એવું કહીએ કે નીચેની જે ગ્રામ સ્વરાજની ભાવના છે સંસદના ચૂંટણી સુધી જવી જોઈએ, એના બદલે ઉલટું થયું છે. મોટી ચૂંટણીઓનો જે ભ્રષ્ટાચાર છે ધીરે ધીરે કરતાં ગામડાઓ સુધી પહોંચ્યો છે અને એ ગામની અંદર એકબીજાને ઓળખનારા લોકોને પણ આવી રીતે સાડી આપવી પડે, એમને જમાડવા પડે, એમને પૈસા આપવા પડે. એનો મતલબ એ થયો કે સત્તાનું વિકેન્દ્રીકરણ કરવાના ઉદ્દેશ સાથે જે વ્યવસ્થા ગોઠવાઈ હતી એ ભ્રષ્ટાચારના કેન્દ્રનું કારણ બની ગઈ છે. બીજો જે વાત છે કે અમને મત નહીં આપો તો તમારો વિકાસ નહીં થાય. આ વિકાસની અવધારણા જ્યારે સબકા સાથ સબકા વિકાસની વાત થતી હોય અને ધારાસભ્ય કોઈપણ પક્ષનો હોય કે સંસદ સભ્ય કોઈપણ પક્ષનો હોય, જ્યારે રાજ્ય સત્તા કે કેન્દ્ર સત્તા એ કામ મૂકતી હોય, એના આયોજન એની નીતિઓ મૂકતી હોય, ત્યારે એ નથી જોવાતું કે ભાઈ કયો વિસ્તાર કોણ જીત્યું છે, એ તો આખા ગુજરાત માટે કામ થતું હોય છે. પણ જો આ વાત જે ડબલ એન્જિનની વાત હતી જે નીચે સુધી ઉતરતી હોય અને એમ કહેવાતું હોય કે ભાઈ તમારો અમારો સરપંચ નહીં હોય તો એનો વિકાસ નહીં થાય, તો આ જે છે એ એક પ્રકારની પૂર્વગ્રહયુક્ત રાજનીતિ છે. એમાં એક પ્રકારની એવી ધમકી પણ છુપાયેલી છે કે અમને મત નહીં આપો તો તમારા કામ નહીં થાય અને વિપક્ષને મત આપશો તો જે છે, એટલે એનું લોકતાંત્રિક રીતે પણ આ જે વાત કરી છે એ વાત ખોટી છે.
આપનો ખૂબ ખૂબ આભાર. આવતીકાલે સરપંચની ચૂંટણી માટે મત મતદાન થવાનું છે. આપના ગામની અંદર સરપંચ અને સભ્યોની ચૂંટણી થતી હોય તો મત જરૂરથી આપજો. એલઈડીનું વચન આપવાવાળાને પણ પૂછજો, ગ્રાન્ટ ફાળવા ન ફાળવવાની વાર્તાઓ કરનારને પણ ઓળખજો, ઓળખી સમજીને મત આપજો, કારણ કે આ ચૂંટણી તમારા ગામના મુખીની છે. તમારા હાથમાં છે ગામનો મુખી કોને ચૂંટીને બેસાડવો, નહીં કે કોઈ રાજકીય પક્ષ કે કોઈ રાજનેતાના હાથમાં. અને કોઈની ત્રેવડ નથી લોકશાહી દેશની અંદર કે કોઈ ગામની ગ્રાન્ટ રોકે. હા, તમારા ગામનો સરપંચ મજબૂત નહીં હોય ને તો શાસકનો હશે કે વિપક્ષનો, આ બધા વેચીને ખાઈ જશે, એટલું મગજમાં રાખજો. હું તો બોલીશમાં લઈશું એક વિરામ અને વિરામ બાદ વાત કરીશું ખાખી પર દારૂનો ડાઘ.